નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 1લી તારીખ 8મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ લસણની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, લસણની આવક 1000 કટ્ટા આસપાસની આવક દેખાઈ રહી છે મિત્રો અંદાજિત. ને મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા માલના કેવા ભાવ થાય છે. મિત્રો, બજારની તેજી મંદી વિશે વાત કરીએ મિત્રો, તો આજે 70થી 80 રૂપિયા બજાર હાલ સારું ખુલ્યું એવું દેખાઈ રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જ જાણી લઈએ કેવા રહીએ છે આજના કેવી ક્વોલિટીના કેવા ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ભાવ બોલ હમણાં.
3271 રૂપિયાનો ભાવ થયો. 3271 રૂપિયામાં વેચાણું છે. 3271 રૂપિયાનો ભાવ થયો છે અને મસ્ત માલ છે એકદમ, માલમાં કાંઈ ઘટે એમ નથી. 3271 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો માલ એકદમ મોટો માલ છે. અમુક ટકા થોડોક ઝીણો જોવા મળી રહ્યો છે, પણ માલ એકદમ કડક છે. 2401 રૂપિયામાં આ માલ વેચાણો હોય. 2401 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ 2401 રૂપિયામાં વેચાણો હોય. મોટો માલ છે અને અમુક ટકા ઝીણો માલ છે, પણ માલ થોડોક વજનમાં છે મિત્રો, વજનમાં સારો માલ છે. 3181 રૂપિયામાં આ માલ વેચાણો છે. મોટો માલ છે બધો. 3181 રૂપિયામાં વેચાણો છે. આમાં લાડવા જોવા મળી રહ્યા છે આવા, અને લાડવાથી ઝીણું પણ અમુક ટકા છે આ રહ્યું. 3181 રૂપિયા હો, લોટે મોટો. 2241 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ છે, પેક પરદીનો માલ છે. 2241 રૂપિયામાં થયો. માલ એકદમ વજનવાળો છે. 2241 રૂપિયામાં વેચાણું.
11.
2911 રૂપિયાનો ભાવ થયો. 2911 રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. 2911 રૂપિયામાં માલ સારો છે, વજનવાળો. 2911 રૂપિયાનો ભાવ થયો.
1495 રૂપિયા.
2901 રૂપિયાનો ભાવ થયો. 2901 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. માલમાં કાંઈ ઘટે એમ નથી. 2901 રૂપિયા. મોટો માલ છે, ચોખ્ખો માલ છે, વજનવાળો માલ છે, અમુક ટકા ઝીણું.